દર્શક મિત્રો એક ભારત ન્યૂઝ મીડિયામાં સ્વાગત છે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકામાં સરકારશ્રી દ્વારા ટેકાના ભાવની ખરીદીનો શુભારંભ કરાવતા રાજ્યસભા સાંસદ શ્રીમતી રમીલાબેન બારા કેન્દ્ર સરકાર દ્વારા ટેકાના ભાવની ખરીદી બે હજાર પચીસ અન્વયે ગુજરાત સરકાર દ્વારા ખેડબ્રહ્મા એપીએમસી ખાતે રાજ્યસભાના સાંસદ શ્રીમતી રમીલાબેન બારાના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી શુભારંભ કરવામાં આવ્યો હતો જેમાં જિલ્લા સહકારી સંઘ ચેરમેન શ્રી જશુભાઈ પટેલ સાબરકાંઠા જિલ્લા દિવેરા સંઘ ચેરમેન શ્રી અશોકભાઈ અને ડિરેક્ટર મનોજભાઈ તેમજ ભારતીય કિસાન સંઘ સાબરકાંઠા જિલ્લા પ્રમુખ શ્રી અને એફ ચેરમેન શ્રી ઈશ્વરભાઈ અને તાલુકા સંઘ ચેરમેન હરિભાઈ ભાજપ પ્રમુખ શ્રી હિતેશભાઈ જિલ્લા પંચાયત સદસ્ય શ્રી હિતેન્દ્રસિંહ બાપુ અને પૂર્વ પ્રમુખ શ્રી સુરેશ ભગત તેમજ ભારતીય કિસાન સંઘ તાલુકા પ્રમુખ શ્રી જશુભાઈ મંત્રી શ્રી અરવિંદભાઈ કોષાધ્યક્ષ શ્રી રીવાભાઈ તેમજ પ્રદેશ ઉપપ્રમુખ કાકા અને મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો ઉપસ્થિત રહ્યા હતા સભાનું સંચાલનમાં સ્વાગત પ્રવચન એપીએમસીના સેક્રેટરી રાહુલભાઈએ કર્યું હતું અને આભાર વિધિ દેવાભાઈ ચેતનભાઈ મહેતા દ્વારા કરવામાં આવી હતી બ્યુરો રિપોર્ટ વિશાલ ચૌહાણ સાબરકાંઠા એપીએમસી દ્વારા ખેડૂતોના ટેકાના ભાવે મગફળી લેવાનો આજથી શુભારંભ કરવામાં આવ્યો છે રાજ્ય સરકાર ખેડૂતોના હિતને હંમેશા ચિંતિત છે ખેડૂતો આગળ વધે તે માટે અનેક નિર્ણયો યુએસના નેતૃત્વ કરતાં નરેન્દ્રભાઈ દ્વારા અને ગુજરાત સરકારના નેતૃત્વ કરતાં ભૂપેન્દ્રભાઈ પટેલ લેવામાં આવેલો છે ત્યારે આજે મગફળી એ બજાર ભાવ કરતાં ખેડૂતોને ડબલ ભાવે મળવાનું છે સપોઝ કે મગફળીનો ભાવ બજારમાં હજાર રૂપિયા છે ત્યારે મા અહીંયા એપીએમસીમાં ચૌદસોથી વધારે ટેકાના ભાવથી આજે ખરીદવાના છે ત્યારે આજે અનેક ખેડૂતો પોતાની કિંમતી પાકને એપીએમસી દ્વારા વેચવા માટે અહીંયા લાઇન લગાવી છે અને સરકારે અમારા ખેડૂતમાં ખાતે ચાર પાકોના ટેકાના ભાવે ખરીદવા માટે અહીંયા જ્યારે મંજૂરી આપી છે ત્યારે હું તમારા માધ્યમથી સરકારશ્રીનો પણ હું આભાર માનું છું શરૂ થતાં એપીએમસીમાં સોયાબીન અને મગફળીની ખરીદી શરૂ કરેલ છે જેમાં હંસદશ્રી લમીલાબેને હાજરી આપી અને આ ખરીદી શરૂઆત કરેલ છે શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જેમની સરકારે આ કોઈ યોજના નથી પરંતુ ખેડૂતોને સત્તરતા વધારવાનો પ્રયાસ છે જો ખેડૂત સત્તર થશે તો આ દેશ સતર્ક થશે તો ખેડૂતોને નમ્ર વિનંતી કે એમનો માલ એમના મેસેજ આવ્યા પછી એક અઠવાડિયામાં સમજ સુખો અને સુખો કરી લાવવા એપીએમસી બધી ખાસ વિનંતી છે આ પ્રસંગે હું શ્રી અંસદશ્રી રવિન્દ્રબાઈનનો આભાર માનું છું કે તેમના થકી ખેડૂતો એપીએમસીને આ સેન્ટર મળેલ છે તો હું સર્વે કમિટી મેમ્બર્સ અને ચેરમેન શ્રી હીરાભાઈ વતી આભાર વ્યક્ત કરું છું બંને માત્ર મારા જાય